ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ જીરાની. હવે જીરાની આજે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે જીરા પર આપણે જે ચર્ચા કરી છેલ્લામાં છેલ્લી, એ ચર્ચાને લગભગ અગિયાર દિવસ થઈ ગયા છે. હવે દસ થી અગિયાર દિવસ કે બાર દિવસ જેટલો સમય જતો રહે એટલે કોઈ પણ ઉપજ પર, ખાસ કરીને આપણે જે પાંચ થી છ ઉપજો પર ચર્ચા નિયમિત કરીએ છીએ એ ચર્ચા આપણે અવશ્ય કરવી પડતી હોય છે અને તેથી આજે આપણે જીરા પર ચર્ચા કરીએ છીએ મિત્રો. હવે જીરા પર જ્યારે ચર્ચા કરવી છે ત્યારે જીરાના બજાર ભાવની સ્થિતિમાં હજી પણ લાંબો ટૂંકો ફેરફાર નથી, પણ હવે પછીના દિવસોમાં ઝડપથી ફેરફારની શક્યતાઓ અને સંભાવનાઓ જે ઉભરી રહી છે એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે ચર્ચા કરીએ છીએ. આજે આપણી જીરાની ઉપજને આવનારા સમયમાં કઈ દિશા મળી શકે છે અને જે કઈ દિશા મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે અત્યારના ધોરણે, એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ જીરા સંબંધિત ચર્ચામાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાની આપણે બજારની ચર્ચા કરવી હોય ત્યારે વર્તમાન સ્થિતિને સૌથી પહેલા આપણે ધ્યાન પર લેવી જોઈએ. હવે વર્તમાન સ્થિતિની આપણે ચર્ચા કરવી છે તો આજનો દિવસ જે છે એ દિવસ એટલે ગુરુવારનો દિવસ અને આજે તારીખ છે અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ. ગુરુવારનો દિવસ છે એટલે બજારમાં માર્કેટિંગ યાર્ડના કામકાજોનો આજે ચોથો દિવસ છે અને વીતેલા ત્રણ દિવસ દરમિયાન જીરાના બજારમાં આપણને એકંદર સામાન્ય રૂપમાં ફેરફાર જોવા મળ્યો છે. ત્યાર પહેલાનું જે આખું અઠવાડિયું ગયું એ આખા અઠવાડિયા દરમિયાન જે ફેરફાર હતો એ ફેરફાર જીરાના ભાવમાં ઘટાડા તરફનો હતો અને આ અઠવાડિયાના ત્રણ દિવસ દરમિયાન જે ફેરફાર આવ્યો એ ભાવમાં સ્થિરતા અને સ્થિરતા પછી સુધારા તરફનો ફેરફાર આપણને જોવા મળ્યો છે. હવે વીતેલા અઠવાડિયામાં જે ઘટાડો આવ્યો એ ઘટાડો લગભગ બસો રૂપિયા જેટલો વીસ કિલોએ આપણને જોવા મળ્યો. સારી ક્વોલિટીમાં, ખૂબ સારી ક્વોલિટી જે હતી એમાં દોઢસો થી બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. સામે આ અઠવાડિયાની શરૂઆત પછીના ત્રણ દિવસ દરમિયાન સોમવારે એકંદર બજાર સ્થિર રહ્યું, મંગળવારે સુધારો, કાલે બુધવારે સુધારો. હવે સુધારો જે બન્યો એ સુધારો લગભગ સવાસો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધીનો બન્યો. હવે વીતેલા અઠવાડિયામાં જે ઘટાડો આવ્યો એ ઘટાડો એટલે એક અસમંજસ એટલે કે બજારની અનિશ્ચિતતા ભરી પરિસ્થિતિના કારણે ઘટાડો આવ્યો હતો, કારણ કે ત્યાર પહેલાના દિવસોમાં ખરીદી ખૂબ મોટા પાયે થઈ હતી વેપારીઓ અને સ્ટોકિસ્ટો મારફત. પણ જે વીતેલું અઠવાડિયું ગયું એ વીતેલા અઠવાડિયા દરમિયાન, ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન જેમણે ખરીદી કરી હોય સ્ટોકિસ્ટોએ આ ખરીદીને એક બ્રેક અવશ્ય લાગી હતી, કારણ કે નવા વાવેતરના આંકડાઓ અંગેની કોઈ નિશ્ચિતતા બજારમાં નહોતી. હવે એ અનિશ્ચિતતાના કારણે બજારમાં ખરીદી થોડી ઓછી થઈ, સાથે સાથે આપણા તરફથી આવકો પણ વધી, એટલે બંને બાજુથી બજાર પર દબાણ આવ્યું અને એ આખું અઠવાડિયું લગભગ દબાણ નીચે પસાર થયું. હવે આ અઠવાડિયાની શરૂઆત થઈ એટલે વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસોથી બજારમાં આવકો એકંદર ઘટવા લાગી હતી અને આ અઠવાડિયાની શરૂઆતથી પણ આવકો વધી નહીં અને જે કાંઈ આવકો હતી એમાં એકંદર ઘટાડો બની રહ્યો. સાથે સાથે વાવેતરના નવા આંકડાઓ થોડા ઘણા પ્રસિદ્ધ થયા. હજી સંપૂર્ણ રૂપમાં વાવેતરના આંકડાઓ સામે નથી આવતા, માત્ર આપણા ગુજરાતના આંકડાઓ આવે છે, રાજસ્થાનના આંકડાઓ નથી આવતા. હવે ગુજરાતના જ આંકડાઓ આવે અને રાજસ્થાનના આંકડાઓ ન આવે એટલે બજારમાં વાવેતરના વિસ્તારના જે કાંઈ આંકડાઓ આવવા જોઈએ એમાંથી અડધા વિસ્તારના જ આંકડાઓ આવી રહ્યા છે. કારણ કે આપણે જેટલું વાવેતર ગુજરાતમાં કરીએ છીએ લગભગ એટલું જ વાવેતર રાજસ્થાનમાં થાય છે. જીરાનું બહુ લાંબો ટૂંકો ફેરફાર નથી રહેતો. હવે રાજસ્થાનના જીરાના વાવેતરના અત્યાર સુધીના આંકડાઓ સરકાર તરફથી જો બજારને ન પહોંચાડવામાં આવે તો એની અસર પણ બજારમાં અવશ્ય બને, કારણ કે જે વાવેતર ખાસ કરીને શિયાળુ પાકમાં, મસાલાના પાકમાં સૌથી અગત્યનું વાવેતર એટલે જીરાનું વાવેતર, અને જીરાના વાવેતરના આંકડા વાવેતરની સિઝન પૂરી થઈ જાય ત્યાં સુધી કોઈ રાજ્યના ન આવે એવું માત્ર આપણા જ દેશમાં હોઈ શકે, બાકી દુનિયામાં ક્યાંય આવું ન હોઈ શકે. અને છતાં ચાલુ જાય છે આ બધું, અને એના કારણે આપણને ખેડૂતોને પણ અગવડ પડતી હોય છે, સાથે સાથે વેપાર સાથે સંકળાયેલા લોકોને પણ અગવડ પડતી હોય છે, કારણ કે બજારના અંદાજો નક્કી કરવા માટે વાવેતરના આંકડાઓ બહુ અગત્યનું સ્થાન ધરાવે છે. કારણ કે વાવેતરના આંકડાઓના આધારે ઉત્પાદનનો એક અંદાજ તૈયાર થાય અને ઉત્પાદનના તૈયાર થતા અંદાજના આધારે જ બજારને દિશા મળતી હોય છે. પણ સરકારે હજી સુધી, રાજસ્થાન સરકારે કોઈ આંકડાઓ વાવેતરના નથી આપ્યા. ગુજરાત સરકાર જે કાંઈ આંકડાઓ આપી રહી છે આ આંકડાઓ પણ વિશ્વસનીય નથી. ખેડૂત તરફથી, આપણા ખેડૂત સમુદાય તરફથી જે વાવેતરના આંકડાઓ આવી રહ્યા છે એ આંકડાઓ અને સરકાર જે આંકડાઓ આપી રહી છે આની વચ્ચે પણ બહુ મોટો તફાવત છે. સરકાર ઊંચા આંકડાઓ આપી રહી છે, અલબત્ત ગયા વર્ષની સરખામણીમાં ઓછા આંકડાઓ આપી રહી છે, તેમ છતાં પણ જે ઘટાડો આંકડામાં સરકાર આપી રહી છે એના કરતા આપણો ખેડૂત સમુદાય એવું માને છે કે વધારે ઘટાડો છે. હવે વધારે ઘટાડો છે કે કેમ એનું અંતિમ ચિત્ર તો આપણે પાછળના દરેક એપિસોડમાં જેમ કહ્યું છે તેમ માત્ર ને માત્ર વેપારી સમુદાય જે આંકડો નક્કી કરશે સર્વે પછીનો એ જ આંકડો ફાઇનલ ગણાશે બજારમાં અને એ જ આંકડાના આધારે આગળના દિવસોમાં બજારમાં ફેરફાર આવશે. પણ હવે જ્યારે ડિસેમ્બર મહિનો અડધે પહોંચી ગયો છે ત્યારે એક વાત નિશ્ચિત થઈ ગઈ છે કે હવે વાવેતર વિસ્તારમાં ઘટાડો જે કાંઈ અત્યાર સુધીમાં બન્યો હોય એમાં વધારો થવાની શક્યતા નથી, કારણ કે ડિસેમ્બર મહિનાની પંદર તારીખ પછી કોઈ ખેડૂત જીરાનું વાવેતર ન કરે અને કદાચ કોઈ ખેડૂત કરે તો એ વાવેતરમાંથી જીરાનું ઉત્પાદન ન મળે. એક વીઘામાં કોઈને દોઢ કે બે મણ જીરું પાકે તો એ ઉત્પાદન નથી હોતું, એટલે પંદર ડિસેમ્બર પછી વાવેતર જે કાંઈ થાય એ વાવેતરને બજાર પણ ધ્યાનમાં લેતું નથી હોતું, કારણ કે એમાંથી ઉત્પાદન નથી મળતું. એટલે અત્યાર સુધીના આંકડાઓ ગુજરાતના જે કાંઈ આવ્યા છે એ આંકડાઓ નીચા આવ્યા છે. સાથે સાથે ખેડૂત સમુદાય જે આંકડાઓ આપી રહ્યો છે એ આંકડાઓ એનાથી પણ નીચા છે. એટલે બજારમાં અનિશ્ચિતતાઓ પછી પણ આ દિવસોમાં એટલે કે વીતેલા બે થી ત્રણ દિવસ દરમિયાન સુધારો મળ્યો છે. હવે આ જે સુધારો મળ્યો છે એ સુધારો આવનારા દિવસોમાં અવશ્ય બની રહેશે, પણ બની રહેશે એવું જ્યારે આપણે કહીએ છીએ ત્યારે સુધારો આગળ વધતા વધતા ક્યાં સુધી પહોંચી શકે? તો આગળ વધતા વધતા સુધારો આવતા અઠવાડિયા સુધી કદાચ હજી આના આ સુધારા તરફ બજાર રહે તો પણ બહુ ઊંચે આંકડો પહોંચવાની સંભાવના નથી, કારણ કે હજી અંતિમ વાવેતરના આંકડાઓ રાજસ્થાનના જ્યાં સુધી ન આવે ત્યાં સુધી બજારમાં સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો વિશેષ ફેરફાર ન બને. અને છેલ્લે જ્યારે વેપારી સંગઠનો તરફથી પોતાનું સર્વે પૂરું થાય અને એના પૂરા થયેલા સર્વે પછી જે આંકડો આવે, આ આંકડો બજાર માટે સૌથી અગત્યનો છે. અને એ જે આંકડો આવશે એ આંકડો આ વર્ષે જીરાના આપણા બજાર ભાવને ખૂબ ઊંચે સુધી પણ લઈ જઈ શકે છે. અને આપણને સામાન્ય રૂપમાં અત્યારે આપણે જોઈએ તો જે ભાવથી જીરું વેચી રહ્યા છીએ આનાથી બહુ મોટો સુધારો ન પણ બને, પણ આગળના દિવસોમાં સામાન્ય રૂપમાં એકાદ અઠવાડિયું હજી કદાચ સુધારો આપણા જીરામાં બની રહે. હવે કદાચ સુધારો બની રહે તો કેટલો બની રહે? તો વીતેલા અઠવાડિયા દરમિયાન જ્યાં સુધી સુધારો પહોંચ્યો તો એ સુધારા સુધી પહોંચે બજાર અગર તો એનાથી પચાસ થી સો રૂપિયા વિશેષ પ્રમાણમાં આગળ વધી શકે. એનાથી બહુ લાંબો ટૂંકો ફેરફાર થવાની સંભાવના અને શક્યતાઓ હજી નજીકના દિવસોમાં નથી. લાંબા ગાળે ફેરફારની શક્યતાઓ અને સંભાવનાઓ ખૂબ મોટી છે. સાથે સાથે નવું જે વાવેતર થયું છે એ વાવેતર હવે પછી પોતાના પ્રગતિ પીરિયડ દરમિયાન ઉત્પાદનની જે આંકડાકીય ક્ષમતા હોય એ ક્ષમતા તરફ પોતાના સમય પ્રમાણે આગળ વધે છે કે કેમ, આ મુદ્દો પણ અગત્યનો છે. આગળ ન વધે વાવેતર પ્રગતિના હિસાબથી, એટલે કે ઉત્પાદકતા જ્યાં સુધી આપણી એકંદર ફિક્સ થયેલી છે એ ઉત્પાદકતા સુધી ઉત્પાદકતા પ્રગતિની દિશામાં ન દેખાય અને એ ન દેખાવાના કારણો એટલે વાતાવરણમાં પ્રતિકૂળ અસર વિશેષ પ્રમાણમાં બને તો વવાયેલું જે કાંઈ છે આપણું જીરું એ જીરામાંથી પણ ઉત્પાદકતા ઘટવાની જો સંભાવના દેખાય બજારને તો બજાર સારી રીતે આગળ વધી શકે છે. અને સારી રીતે બજાર આગળ વધી શકે એ તરફના સળવળાટની શરૂઆત એટલે જાન્યુઆરી મહિનો આપણે સમજવાનો. ત્યાર પછી જાન્યુઆરી ફેબ્રુઆરી બે મહિના આપણી પાસે સંપૂર્ણપણે ક્લિયર હશે આપણી સામે કે હવે આપણી પાસેનું આ સિઝનના પાકેલા જીરાનું જે કાંઈ ઉત્પાદન સંગ્રહિત છે એ આપણને ક્યાં સુધી ભાવ આપી શકે છે. અત્યારના સમયમાં જે બજારમાં સુધારો આપણને મળ્યો છે એ સુધારા પછીના ભાવ આપણે જોઈએ તો આપણને સારા જીરામાં અત્યારે ગઈકાલના હિસાબથી જોઈએ તો ચાર હજાર એકસો થી લઈને ચાર હજાર એકસો પચાસ સુધીના ભાવ મળ્યા છે. સામે આપણો એકંદર થોડો નબળો ગણાતો પાક છે તો ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈ અને ત્રણ હજાર છસો સાતસો રૂપિયા, મીડિયમ ગાળો સાતસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા, સારું જીરું ત્રણ હજાર આઠસો થી ત્રણ હજાર નવસો રૂપિયા, બેસ્ટ જીરું ત્રણ હજાર નવસો થી ચાર હજાર રૂપિયા અને સુપર બેસ્ટ કે એક્સ્ટ્રા સુપર બેસ્ટ ચાર હજાર એકસો થી લઈ અને ચાર હજાર એકસો પચાસ સુધીના અત્યારના બજાર ભાવમાં હવે સુધારો નજીકના સમયમાં બને તો વીતેલા અઠવાડિયાના ધોરણે એટલે કે ચાર હજાર બસો રૂપિયાથી લઈ અને ચાર હજાર ત્રણસો કે ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા સુધી બજાર પહોંચી શકે. પણ એ પહોંચવાની શક્યતાઓ અને સંભાવનાઓ બહુ ઝડપથી નહીં હોય. સામાન્ય રૂપમાં સુધારો કદાચ આગળ વધે અથવા તો અહીંયા જ્યાં ભાવ અત્યારે હવે પહોંચ્યા છે ત્યાં હજી પણ એકાદ અઠવાડિયું ભાવ સ્થિર રહી શકે છે. હવે આ દિવસો દરમિયાન આપણે શું કરીએ તો સૌથી પહેલો મુદ્દો એ કે આપણું સંગ્રહિત જીરું કઈ સ્થિતિમાં છે, એમાં કોઈ પણ પ્રકારની વાંતરી પડી રહી છે, પાવડર બની રહ્યો છે તો ઝડપથી છૂટા થઈ જવું આ આપણા હિતમાં હશે. પણ આપણું જીરું જે કાંઈ સંગ્રહિત છે એ હજી પણ સલામત હોય અને આવનારા દિવસો ત્રણ અઠવાડિયા, ચાર અઠવાડિયા કે એનાથી પણ વધારે સમય માટે આપણે સારી રીતે સંભાળી શકીએ એવી સ્થિતિમાં હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. ભાવોમાં વિશેષ ઘટાડાની સંભાવના લગભગ કોઈ બાજુથી નથી. સુધારાની સંભાવના ઠીક ઠીક પ્રમાણમાં છે અને વિશેષ સુધારાની સંભાવના એટલે વવાયેલું આપણું જીરું ઉત્પાદન કેટલું આપી શકે અને એ જે ઉત્પાદન આપી શકવાનું હોય એ ઉત્પાદન આપવા માટે વાતાવરણ તરફથી સહયોગ કેવો ઊભો થાય છે, અગર તો વાતાવરણ તરફથી આપણા અત્યારના વાવેલા જીરા પર હુમલાઓ કેવા પ્રકારના થાય છે એના આધારે બજાર આગળના સમયમાં ફેરફાર આપશે, અવશ્ય ફેરફાર આપશે અને શક્ય હોય તો કદાચ ખૂબ મોટો ફેરફાર પણ જીરું આપી શકે છે. અત્યારના સમયે આપણે વેચવું છે તો આપણે બે મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણા સંગ્રહિત જીરા પર નિર્ણય કરવાનો છે. એક, એની ક્વોલિટી. જો ક્વોલિટીમાં કંઈ પણ ફેરફાર આપણને દેખાય છે તો જેટલા ઝડપથી નીકળી શકાય એટલા ઝડપથી નીકળી જવું આપણા હિતમાં છે. ક્વોલિટીમાં કોઈ ફેરફાર નથી પણ આર્થિક રીતે આપણી જરૂરિયાત છે તો અવશ્ય આપણે કેટલોક ઉપજનો ભાગ વેચી અને એટલા ભાગ પૂરતા આપણે આર્થિક સંકળામણમાંથી બહાર નીકળી શકીએ. પણ આપણને આર્થિક સંકળામણ ન હોય, સાથે સાથે આપણો પાક બગાડ તરફ ન હોય તો વિશેષ ચિંતાની જરૂર નથી. સમય પ્રમાણે સમયના હિસાબે અને સામાન્ય રૂપમાં ભાવોમાં બજારના ધોરણે સુધારો મળવાની સંભાવના છે. હવે બજારના ધોરણે મળતો સુધારો એટલે ધીમે ધીમે મળતો સુધારો અને કોઈ પણ પ્રકારની અફડાતફડીને ઝડપથી ભાવમાં ફેરફારો આવે એ ફેરફારો એટલે બજારના ફેરફારો નથી હોતા. આટલું આપણે યાદ રાખવાનું છે. બહુ ઝડપથી ફેરફારો આવવાની જો શરૂઆત થઈ જાય તો સમજવું કે ફરી એક વખત સટ્ટાબાજોના હાથમાં બજાર આપનું જઈ રહ્યું છે. એટલે સામાન્ય રૂપમાં બજાર સુધારા તરફ જાય તો વિશેષ ચિંતા નથી કરવાની, પણ ઝડપથી જો ભાગવા માંડે તો સમજવાનું કે ક્યાંય ને ક્યાંયથી અત્યારે ફરી એક વખત આપણી જીરાની ઉપજ સટ્ટાની પકડમાં આવી રહી છે. તો આ જે સાવધાનીઓ રાખવાની જરૂર છે સાવધાનીઓ રાખીએ. સાથે સાથે આપણા સંગ્રહિત જીરાના નિકાલ માટે સામાન્ય રૂપમાં કોઈ વિશેષ ચિંતા વિના આપણી જરૂરિયાતના આધારે આપણે નિર્ણય કરીએ. મિત્રો, જીરાના પાક પર હજી પણ સ્થિતિ જે અસમંજસ ભરી છે એ અસમંજસ ભરી સ્થિતિ વેપારી સમુદાય પોતાનો સર્વે પૂરો ન કરે ત્યાં સુધી અવશ્ય બની રહેશે. સાથે સાથે વિશેષ રૂપમાં અસર આપણે જોઈએ તો અત્યારના આપણા વવાયેલા જીરાના પાક પર વાતાવરણની અસર કેવી રહે છે, આ બે મુદ્દાઓ આગળના સમયમાં આપણા જીરા પર કોઈને કોઈ નવીન પ્રકારનો પ્રકાશ અવશ્ય પાડશે. મિત્રો, આજના દિવસે જીરાની ઉપજ પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને તેથી આપ દરેક ખેડૂત, દરેક દર્શક મહત્તમ ખેડૂતો સુધી આપણે આ ચર્ચા પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.